નમસ્તે મિત્રો, અમારા અદ્ભુત અને અસાધારણ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, જ્યાં આગામી 72 કલાક તમારા જીવનનો માર્ગ અને ભાગ્ય સંપૂર્ણપણે બદલી નાખશે. આ કોઈ સામાન્ય સમય નથી, પરંતુ ભગવાનની યોજનાથી ભરેલો એક અસાધારણ, ચમત્કારિક સમયગાળો છે. જો તમે લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છો, જો તમે હજુ સુધી તમારી મહેનતનું ફળ જોયું નથી, જો તમે સતત અવરોધો, પીડા અને દુઃખનો સામનો કરી રહ્યા છો, તો થોભો. તમારી આંખો બંધ કરો અને ઊંડાણપૂર્વક અનુભવો, કારણ કે હવે તમારો સમય છે. હા મિત્રો, બ્રહ્માંડનું સંતુલન તમારા તરફ નમેલું છે. શનિદેવની નજર હવે સજા કરવા માટે નહીં, પરંતુ તમને વધુ ઊંચાઈઓ પર લઈ જવા માટે છે. તમારા સારા કાર્યો હવે ઘણું કહી રહ્યા છે અને આ વખતે બ્રહ્માંડે પણ નક્કી કર્યું છે કે તમારે કોઈપણ કિંમતે સફળતાની સીડી ચઢવી જ જોઈએ. આ આગામી 72 કલાકમાં તમે એવા અનુભવોનો અનુભવ કરશો જે તમારા આત્માને હચમચાવી નાખશે. તમને એક મોટો વળાંક, એક અણધાર્યો સંદેશ અને કેટલીક અલૌકિક સહાય મળવાની છે. જુઓ મિત્રો, ભગવાન વિલંબ કરે છે પણ ક્યારે અવગણતા નથી. જ્યારે તે મૌન રહે છે, ત્યારે સમજો કે તે કંઈક મહાન આયોજન કરી રહ્યો છે, અને જ્યારે તે પોતાની કૃપા આપે છે, ત્યારે તે એક સામાન્ય વ્યક્તિને પણ રાજા બનાવી શકે છે. હવે તમારા જીવનમાં પણ તે સમય શરૂ થયો છે જ્યારે દરેક બંધ દરવાજો ખુલશે, જ્યારે દરેક પીડાનો જવાબ મળશે, જ્યારે દરેક અશક્ય કાર્ય શક્ય બનશે. જે ખોવાઈ ગયું હતું તે પાછું આવશે. જે તૂટી ગયું હતું તે ફરીથી સાકાર થશે. અને તમારી આંખોમાં રહેલું અધૂરું સ્વપ્ન હવે પૂર્ણ થવા માટે તૈયાર છે. તો તમારા હૃદયને પકડી રાખો. તમારા મનને તમારા કાર્યોમાં વિશ્વાસ અને વિશ્વાસથી ભરો, કારણ કે આ 72 કલાક તમારા જીવનમાં એવી ગતિ અને તેજ લાવશે કે તમારા દુશ્મનો પણ સ્તબ્ધ થઈ જશે અને તમારી પોતાની હિંમત પર ગર્વ કરશે. જો તમે સાચા છો, તો આ સમય તમારી જીતની જાહેરાત કરશે. આ ફક્ત એક આગાહી નથી, તે ભગવાનનો સીધો સંદેશ છે. હવે કોઈ તમને રોકી શકશે નહીં, કારણ કે એક સત્ય તમારી સમક્ષ પ્રગટ થવાનું છે જે ફક્ત તમારા જીવનનો માર્ગ બદલી નાખશે નહીં, પરંતુ બધી દિશામાં ઉથલપાથલ પણ પેદા કરશે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારા ભાગ્યએ શાંતિથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ સાંભળીને તમારી આંખોમાં આંસુ આવી જશે. હવે હિંમતથી આગળ વધવાનો સમય છે, કારણ કે તમારે એવા દુશ્મનોનો સામનો ઘણીવાર આપણે વિચારીને ગંભીર ભૂલ કરીએ છીએ કે ફક્ત તક શોધવી અને આપણા જીવનનો દોર તોડી નાખવો. પરંતુ હવે તમને તે દરેક ઘટનાનો જવાબ મળશે. તે ક્ષણ આવી રહી છે જ્યારે તમારું પરિવાર આનંદથી ઉજવણી કરવા માટે ભેગા થશે. ભગવાન શનિદેવ તમારા માટે આ પૃથ્વી પર એક અદ્ભુત આશીર્વાદ લઈને આવ્યા છે. તમારી કુંડળીમાં શનિદેવનો પ્રભાવ ચમત્કારિક બનવાનો છે. તમને કદાચ આ વાતની જાણ નહીં હોય, પરંતુ આવનારા 3 દિવસમાં તમારી રાશિમાં સંપત્તિની શુભ શક્યતાઓ સ્પષ્ટપણે દેખાય છે. તે ક્ષણ દૂર નથી જ્યારે તમને સફળતાનો પત્ર મળશે અને લોકો તમારા પગ પાસે બેસીને તમારી પ્રશંસા કરશે. આ તે સમય હશે જ્યારે તમે તમારા સારા કાર્યોનું ફળ મેળવવાનું શરૂ કરશો. ભગવાન શનિદેવ હવે તમારા ભાગ્યને નવી દિશા આપવા માટે તૈયાર છે. આ શુભ સમય હવે શરૂ થઈ ગયો છે. તમે જે દુઃખનો અનુભવ કરી રહ્યા છો તે છેલ્લો હશે અને તે પછી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગશે. જ્યારે ભગવાન શનિદેવ કોઈ વ્યક્તિના કાર્યોથી પ્રસન્ન થાય છે, ત્યારે તેના જીવનમાં સંપત્તિનો વરસાદ થાય છે, જેથી આખી દુનિયા તે ભાગ્યશાળી વ્યક્તિની પ્રશંસા કરે છે. હવે તમારા જીવનમાં પણ એક એવો જ પરિવર્તન આવવાનો છે. તમને વિશ્વાસ કરવો મુશ્કેલ લાગશે, પણ આ ઘટનાઓ સમજી શકાય તેવી નથી લાગતી. આપણે સમજીએ છીએ કે ઘણા લોકો વર્ષોથી ભગવાન સમક્ષ પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ તેમની ઈચ્છાઓ હજુ સુધી પૂર્ણ થઈ નથી, જેના કારણે નિરાશા થાય છે. પરંતુ ભૂલશો નહીં કે ભગવાન ફક્ત ન્યાય જ નથી આપતા, તે પોતાના સાચા ભક્તો પર પ્રેમનો વરસાદ પણ વરસાવે છે. જ્યારે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ત્યારે પણ ભગવાન આપણી સાથે હોય છે, આપણે તેમની હાજરીનો અનુભવ કરતા નથી. તેથી સૌથી મહત્વની બાબત એ છે કે ધીરજ રાખવી અને ભગવાનની ઈચ્છામાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે અને કોઈને ખબર નથી કે તમારા ભાગ્યનો દરવાજો ક્યારે ખુલશે. જો તમે પ્રયત્નશીલ અને સાચા કાર્યો કરતા રહેશો, તો મારા પર વિશ્વાસ કરો, તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે આગામી 3 દિવસમાં શનિદેવની અનંત કૃપાથી તમારા જીવનમાં એક પછી એક 11 સારા સમાચાર આવશે. આ એવી ક્ષણો હશે જ્યારે તમારી આંખો આનંદથી ભીની થઈ જશે અને તમને તમારા પગ નીચેથી જમીન સરકી જતી લાગશે. ફક્ત ભાગ્યશાળી લોકો જ આવો દિવસ જુએ છે અને હવે તમારો વારો છે.
હવે જો તમે તમારું જીવન સખત મહેનતના માર્ગે વિતાવ્યું છે, તો તે દિવસ આવી રહ્યો છે જ્યારે તમને તેનું ફળ મળશે. બીજી બાજુ, જેમણે તમને વર્ષોથી હેરાન કર્યા છે, તમારો રસ્તો રોક્યો છે અને છેતરપિંડી દ્વારા તમારા જીવનમાં અવરોધો ઊભા કર્યા છે, તેઓ પોતાનો હિસાબ ચૂકવવાના છે. શનિદેવનો ન્યાય તેમના પર આવવાનો છે અને તમે તેને તમારી પોતાની આંખોથી જોશો. જેમણે તમને વર્ષોથી પરેશાન કર્યા છે તેમને કેવી રીતે સજા મળી રહી છે તે તમને વિશ્વાસ નહીં આવે. પરંતુ આ કર્મનો ન્યાય છે જેમાંથી કોઈ ક્યારેય બચી શક્યું નથી. આ સમયે તમે તમારા જીવનમાંથી તે દરેક વ્યક્તિથી મુક્ત થવાના છો જેમણે તમને પાછળ રાખ્યા હતા. હવે કંઈ પણ તમારી પ્રગતિને રોકી શકશે નહીં, કારણ કે તમે બધા અવરોધોથી મુક્ત થવાના છો. આ તે ક્ષણ છે જ્યારે શનિદેવ દરેક પગલે તમારી સાથે ઊભા રહેશે અને ભગવાન પોતે તમારી બાજુમાં હોવાથી કોઈ અવરોધ તમને રોકી શકશે નહીં. જેમની બાજુમાં ભગવાન છે, દુનિયાની કોઈ શક્તિ તેમને નીચે લાવી શકતી નથી. કોઈ પરિસ્થિતિ તેમને રોકી શકતી નથી. અને હવે આ જ શક્તિ તમારા જીવનમાં ઉતરી રહી છે. તમે આગામી 3 દિવસમાં તેનો અનુભવ જાતે જ કરશો. આ ખાસ સમય દરમિયાન ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનના દરેક પાસામાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. લાંબા સમયથી અવરોધાયેલા કાર્યો હવે સરળતાથી પૂર્ણ થશે. સફળતા હવે તમારા માટે એવા ક્ષેત્રોમાં તમારું બળ બનશે જે તમારાથી દૂર રહ્યા છે. જ્યાં પણ તમને નુકસાન થયું છે, ત્યાં તમને હવે નફો અને સમૃદ્ધિ મળશે. તમારા જીવનમાં સકારાત્મક વિચારોનો સમાવેશ કરો અને બધી નકારાત્મકતાઓને દૂર રાખો. દેવી કાલીના આશીર્વાદથી તમે હવે જે ઈચ્છતા હતા તે બધું પ્રાપ્ત કરશો. આવનારો સમય તમારા સ્વાસ્થ્ય, વ્યવસાય, નોકરી, પ્રેમ જીવન, કૌટુંબિક શાંતિ અને ન્યાય સંબંધિત બાબતોમાં નવી ઊર્જા અને સંકલ્પ લાવશે. તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. તમે તમારા શરીરમાં નવી શક્તિનો અનુભવ કરશો. તમને કામ પર પ્રગતિ અને સન્માન મળશે. તમારા પરિવારમાં સંતુલન અને પ્રેમનું વાતાવરણ ખીલશે અને બધા કોર્ટ કેસ તમારા પક્ષમાં ઉકેલાશે. તમારું જીવન હવે એવી દિશામાં આગળ વધશે જ્યાં ફક્ત સફળતા અને સુખદ પરિણામો તમારી રાહ જોશે. મિત્રો, આ ખૂબ જ શુભ સમય છે કારણ કે હવેથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ સાંભળવામાં આવશે. પરંતુ એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે છેલ્લા 12 વર્ષથી તમે એક દૈવી દેવતાના પ્રભાવ હેઠળ છો જેણે વારંવાર પ્રતિકૂળતાઓથી તમારું રક્ષણ કર્યું છે.
તે કોઈ સામાન્ય શક્તિ નથી, પરંતુ એક દૈવી સ્વરૂપ છે જેણે તમારા જીવનને ચાર વખત બચાવ્યું છે, જ્યારે તમે પોતે જાણતા ન હતા કે તમે ગંભીર મુશ્કેલીની કેટલી નજીક છો. આ દેવતા અદૃશ્ય રીતે તમારું રક્ષણ કરી રહ્યા છે, તમારા જીવનને જોખમમાં મૂકી શકે તેવા દરેક ભયને ટાળી રહ્યા છે. જો કે, જો તમે અજાણતા અથવા બેદરકારીથી તેને અવગણો છો અથવા તેના સંકેતોને અવગણો છો, તો તે તમારા પર ગુસ્સે થઈ શકે છે. અને જો તે ગુસ્સે થાય છે, તો તે તમારા જીવનમાં એવી ઉથલપાથલ પેદા કરી શકે છે કે તેને સંભાળવું અત્યંત મુશ્કેલ બનશે. છેલ્લા 12 વર્ષોમાં તમે આ દેવતાના રક્ષણને કારણે ઘણી વખત મોટી મુશ્કેલીઓ ટાળી છે. તમને કદાચ યાદ પણ નહીં હોય કે તમે કેટલી વાર ગંભીર કટોકટીમાંથી સુરક્ષિત રીતે બહાર આવ્યા છો. પરંતુ આ બધું તેના અદૃશ્ય રક્ષણને કારણે શક્ય બન્યું હતું. આ દેવતાની હાજરી તમારા જીવનમાં એકદમ જરૂરી છે, કારણ કે તે એવી શક્તિ છે જે તમારા પરિવાર પર પણ નજર રાખે છે. જો આ દેવતા પ્રસન્ન થાય છે, તો તમારા ઘરમાં શાંતિ અને ખુશી રહે છે. જો કે, જો તે ગુસ્સે થાય છે, તો તમારું જીવન સમસ્યાઓથી ભરાઈ શકે છે. તમારી પ્રગતિ અટકી શકે છે અને તમે ફરીથી સંઘર્ષમાં ફસાઈ શકો છો. આ દેવતા સતત તમારી પ્રવૃત્તિઓ પર નજર રાખે છે અને જ્યારે પણ કોઈ મોટી અવરોધ આવે છે, ત્યારે તે ચેતવણી આપ્યા વિના તેને દૂર કરે છે. આ સમયે તમારે એ પણ સમજવાની જરૂર છે કે તમારા જીવનમાં એક એવી વ્યક્ત. કુંભ રાશિના મિત્રો, 2026 શરૂ થાય તે પહેલા આ ત્રણ લોકો સાથેના બધા સંબંધો તોડી નાખો. તેઓએ તમારા ઘર, વ્યવસાય, નોકરી અને તમારા લગ્નજીવનની દરેક ખુશી કાળા જાદુથી બાંધી દીધી છે. આ લોકોએ તમારા જીવનમાંથી દરેક ખુશી છીનવી લીધી છે. ક્યારેક તેઓએ તમારા પર કાળો જાદુ કર્યો, ક્યારેક તેઓએ તમારા દરવાજા પર કાળો જાદુ કર્યો, ક્યારેક તેઓએ સમાજમાં તમારા વિરુદ્ધ અફવાઓ ફેલાવી અને મિત્રો, તમને ખબર પણ ન હતી. આ આખું વર્ષ દેવી લક્ષ્મી તમારા પર ખૂબ દયાળુ હતી. પરંતુ આ ત્રણ લોકોએ તમારા ઘરમાં લક્ષ્મીને પણ બાંધી દીધી. તેઓએ તમારા પરિવારના દેવી દેવતાને પણ બાંધી દીધા. આ આખું વર્ષ તમારા માટે ઉતારચઢાવથી ભરેલું રહ્યું છે. આ વર્ષ દરમિયાન તમે ઘણી સમસ્યાઓ અને ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે.
તમારા દેવા વધ્યા છે, બીમારીઓ વધી છે. મિત્રો, આ વર્ષે તમારા પરિવારમાં પણ ભાગલા પડ્યા છે અને તમારા ઘરમાં અશાંતિ પણ આવી છે. પરંતુ મિત્રો, જો તમે 2026 શરૂ થાય તે પહેલા આ ત્રણ લોકો સાથેના સંબંધો તોડી નાખશો નહીં, તો આ લોકો આવનારા નવા વર્ષને વધુ ખરાબ બનાવશે. નવા વર્ષની શરૂઆતથી જ તેઓ તમારા જીવનને નર્ક બનાવી દેશે. કારણ કે મિત્રો, આ ત્રણ લોકો અજાણ્યા નથી. આ ત્રણ લોકો તમારા પોતાના છે. તમે તેમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા છો. તેઓ તમારા ચહેરા પરનું સ્મિત સહન કરી શકતા નથી. તેઓ તમારા ઘરના આનંદી વાતાવરણને સહન કરી શકતા નથી. જ્યારે તેઓ તમને પ્રગતિ કરતા જુએ છે ત્યારે તેઓ ખૂબ જ ઈર્ષ્યા કરે છે. તેથી જ મિત્રો, આ ત્રણ લોકો આખું વર્ષ અને આવનારા વર્ષોથી તમારો પીછો કરી રહ્યા છે. જો તમે હજુ સુધી જાગ્યા નથી તો ખૂબ મોડું થઈ ગયું હશે. હું જાણું છું કે તમને નવા વર્ષ માટે ઘણી આશાઓ છે. તમે હંમેશા વિચારો છો, હું આ વર્ષે ખૂબ પૈસા કમાઈશ, હું દેવામાંથી બહાર નીકળીશ, હું આ વસ્તુ ખરીદીશ, હું તે વસ્તુ ખરીદીશ, પણ શું થાય છે? બધું ખોટું થાય છે. જેમ જેમ સમય પસાર થાય છે, તમારા બધા પ્રયત્નો નિરર્થક જાય છે અને વસ્તુઓ જટિલ બને છે. આવું કેમ થાય છે? શું તમે ક્યારે વિચાર્યું છે? ન તો તમારા તારાઓ કે ગ્રહો અશુભ છે, ન તો તમારું ભાગ્ય તમારાથી ગુસ્સે છે. જો કોઈ કારણ હોય મિત્રો, તો આ ત્રણ લોકો છે જે તમારી ખુશીને બગાડવા માટે તૈયાર છે. તેઓ હંમેશા તમારા પર નજર રાખે છે. તમે શું ખાઓ છો? તમે શું પીઓ છો? તમે ક્યાં જાઓ છો? તમે ક્યાં રહો છો? તમે કોની સાથે